ભરૂચ જિલ્લાના વેજલપુર ભરૂચ જવા માટેનો પદયાત્રા સંઘ છેલ્લા અગિયાર વર્ષથી નિયમિત રીતે યાત્રા કરી રહ્યો છે. આ વર્ષે આ સંઘે બારમી પદયાત્રાનો શુભારંભ કર્યો છે. ગત વર્ષોની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં પદયાત્રીઓ માતાજીના જયઘોષ સાથે અંબાજી જવા માટે ઉત્સાહપૂર્વક રવાના થયા. શુભારંભ અને પદયાત્રીનો ઉત્સાહ. વેજલપુર ગામના મુખ્ય ચોક ખાતેથી આ પદયાત્રા સંઘનો પ્રારંભ થયો. આ પ્રસંગે ગ્રામજનો અને આસપાસના વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંઘના ધ્વજને પૂજા અર્ચના કરીને ગામના વડીલો અને આગેવાનો દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પદયાત્રામાં સિત્તેરથી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા છે, જેમાં યુવાનો, મહિલાઓ અને વડીલોનો સમાવેશ થાય છે. સૌ પદયાત્રીઓએ બોલ માડી અંબે અંબે, જય જય અંબેના નાદ સાથે આસ્થા અને ભક્તિભાવપૂર્વક યાત્રાનો પ્રારંભ કર્યો હતો. અગિયાર વર્ષનો ભવ્ય ઇતિહાસ. આ પદયાત્રા સંઘે તેના અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, જે વેજલપુર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવની વાત છે.
જય અંબે સર્વને. વેજલપુર ભરૂચ અંબાજી પદયાત્રા સંઘ આજે બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને ભરૂચ વેજલપુરથી અંબાજી પદયાત્રા ચાલતા જઈએ છે. તો અમે લોકો આજે નીકળ્યા છે અને ત્રીજી તારીખે સવારે અંબાજી પહોંચીશું અને ચોથી તારીખે માં અંબાની જગતજનની જગદંબાના શિખર પર બાવન ગજની ધજા લહેરાવી અને પછી પાછા ભરૂચ આવીશું. આ યાત્રામાં અમારા જોડે સાહીઠ થી સિત્તેર લોકો જોડાયેલા છે અને માં સર્વને શક્તિ હંમેશા આપે છે અને માં હંમેશા અમારી સાથે જ રહે છે. તો અમને કોઈ પ્રકારની તકલીફ માં અંબા પડવા દેતી નથી અને અમે અમિતા નાચતા કૂદતા હસતા જઈએ છીએ અને હસતા હસતા માં અમને પાછા લાવે છે. તો માને પ્રાર્થના કે જગતનું કલ્યાણ કરે, સર્વનું કલ્યાણ કરે અને અમારું પણ કલ્યાણ કરે. જય અંબે. બોલ મારી અંબે.